Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એસવાય બીએ પાઠ્યક્રમ બસો ત્રણ ભારતમાં સામાજિક સમસ્યાઓ તેના વિશે વ્યાખ્યાન લઈશું. આજનું આપણું આ જે વ્યાખ્યાન છે તે વ્યાખ્યાનના એકમ નંબર અગિયાર વિકાસાત્મક સમસ્યા તરીકે પ્રાદેશિક વિસંગતતા અને વિકાસ પ્રેરિત વિસ્થાપન તેના વિશે વ્યાખ્યાન લઈશું. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે વ્યાખ્યાન છે તે વ્યાખ્યાનને શરૂ કરતા પહેલા તેના મુખ્ય ઉદ્દેશ્યો સમજી લઈએ. આ એકમને સમજ્યા બાદ તમે પ્રાદેશિક વિસંગતતાનો અર્થ અને ભારતમાં પ્રાદેશિક વિસંગતતાના સ્વરૂપ વિશે વિગતે માહિતી મેળવી શકશો. પ્રાદેશિક વિસંગતતાના કારણો વિશે જાણી શકશો. આ એકમને સમજ્યા બાદ વિકાસ પ્રેરિત વિસ્થાપનનો અર્થ, સ્વરૂપ વિશે ચર્ચા કરી શકશો અને ખાસ કરીને વિકાસ પ્રેરિત વિસ્થાપનની વિસ્થાપિતો પર થતી અસરો કેવા પ્રકારની છે તે સમજી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ માનવ સમાજની જ્યારે આપણે વાત કરીએ તો જ્યારે માનવ સમાજનું અસ્તિત્વ થયું ત્યારે સમગ્ર માનવ સમાજ એ શરૂઆતમાં શિકારી પ્રવૃત્તિ કરતો હતો, ખેતી ઉપર આધારિત હતો. અને ખાસ કરીને આપણે આપણા ભારત દેશની વાત કરીએ તો ભારત દેશના આજે પણ મોટા ભાગના ગામડાઓ એ કૃષિ આધારિત છે. આપણા દેશની અર્થવ્યવસ્થા એ મોટે ભાગે કૃષિ ઉપર નભે છે અને જેના કારણે જોઈએ તો ઔદ્યોગિક વિકાસ એ કેટલાક શહેરોમાં, કેટલાક જિલ્લાઓ, કેટલાક રાજ્યોમાં ખૂબ જ ઓછો થયો છે, જ્યારે કેટલાક રાજ્યોમાં ઔદ્યોગિક વિકાસ એ ખૂબ જ વિકસિત અને ગતિશીલ પ્રક્રિયામાં થઈ રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, શિક્ષણનું પ્રમાણ એ ભારત દેશના કેટલાક રાજ્યોમાં નહિવત પ્રમાણમાં છે, જ્યારે કેટલાક રાજ્યોમાં શિક્ષણનું પ્રમાણ એ વધારે પ્રમાણમાં છે, એટલે કે જેવું હોવું જોઈએ તેવું શિક્ષણનું પ્રમાણ છે. જો કે શિક્ષણનું પ્રમાણ, ઔદ્યોગિક વિકાસ, આર્થિક વિકાસ આ બધી બાબતોમાં જે તે ધર્મ, જે તે સંસ્કૃતિ, જે તે જ્ઞાતિ સમુદાયના જે ધોરણો, મૂલ્યો છે, તેમનું જે પરંપરાગત વ્યવસાય છે, એ બધી જ બાબતો, બધા જ સામાજિક સાંસ્કૃતિક પરિબળો એ મહત્ત્વનો ભાગ ભજવે છે. વિદ્યાર્થી મિત્રો, કેટલાક રાજ્યો, કેટલાક શહેરોમાં આરોગ્ય સેવાઓનો અભાવ જોવા મળે છે, જ્યારે કેટલાક રાજ્યોમાં રાજકારણનો પ્રભાવ હોય, કેટલીક સરકારી યોજનાઓનો પ્રભાવ હોય, તો ત્યાં આરોગ્યની સુવિધા એ સમયસર મળી રહેતી જોવા મળે છે, જેનો સીધો પ્રભાવ એ જે તે ગ્રામ, શહેર કે આદિવાસી સમુદાયના વ્યક્તિના શારીરિક માનસિક વિકાસ ઉપર થતી અસર ઉપર તેનો પ્રભાવ જોવા મળે છે. હવે જ્યારે આપણે સ્વતંત્રતા પ્રાપ્તિ બાદ જોઈએ તો ધીમે ધીમે ભારતમાં આયોજિત પરિવર્તન થવા લાગ્યું. આયોજિત પરિવર્તન એટલે કે ચોક્કસ પ્રકારનું યોજના મુજબનું પરિવર્તન, અને એ પરિવર્તન એ સકારાત્મક ગતિમાં જોવા મળ્યું. પંચવર્ષીય યોજનાઓ, વિકાસ કાર્યક્રમો, પછાત પ્રદેશોમાં ઉદ્યોગોની સ્થાપના પણ થવા લાગી. તેના કારણે ભારત દેશ એ ધીમે ધીમે ગતિશીલ બનતો રહ્યો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પ્રાદેશિક વિસંગતતાની. પ્રાદેશિક વિસંગતતા એટલે શું? પ્રાદેશિક વિસંગતતાને આપણે વિકાસના સંદર્ભમાં જો સમજીએ તો તેનો અર્થ આપણે એમ કહી શકાય કે જુદા જુદા પ્રદેશોના આર્થિક, સામાજિક, શૈક્ષણિક, કૃષિ સંબંધી, સિંચાઈના આરોગ્ય સંબંધી, વાહન વ્યવહાર, સંચાર વ્યવહાર વગેરેના વિકાસમાં જો અસમાનતા હોય અથવા તો તફાવત હોય તો તેને પ્રાદેશિક વિસંગતતા તરીકે ઓળખાવી શકાય. હવે આપણે તેને રાજકીય સંદર્ભમાં જોઈએ તો આપણે ગુજરાત અને રાજસ્થાનને લઈ લઈએ. ગુજરાત રાજ્યમાં આર્થિક, શૈક્ષણિક, ઔદ્યોગિક એ બધી જ બાબતોમાં વિકાસ જોવા મળે છે. જ્યારે રાજસ્થાનમાં આપણે જોઈએ તો રાજસ્થાનમાં ક્યાંક ને ક્યાંક શૈક્ષણિક અને આર્થિક પરિબળો એ વિકાસની દ્રષ્ટિએ ખૂબ જ ઓછા છે, તો એને આપણે આંતરરાજકીય પ્રાદેશિક વિસંગતતા તરીકે ઓળખાવી શકાય. હવે આપણે આ જ પ્રાદેશિક વિસંગતતાને આંતરરાજકીય પ્રાદેશિક વિસંગતતા તરીકે ઓળખાવીએ તો તેનો અર્થ આપણે એમ કહી શકાય કે અમદાવાદ અથવા તો દાહોદ એ બે આપણે શહેર લઈ લઈએ, બે જિલ્લાઓ લઈ લઈએ અથવા તો કોઈ પણ એક રાજ્યના કોઈ પણ બે શહેર લઈ લઈએ, તો જો એક જ રાજ્યના બે શહેરો વચ્ચે સામાજિક, આર્થિક, શૈક્ષણિક અથવા તો રાજકીય પરિબળો, આરોગ્યની સુખ સુવિધાઓ એ બધી જ બાબતોમાં જો વિકાસમાં અસમાનતા હોય અથવા તો તફાવત હોય તો આપણે તેને પ્રાદેશિક વિસંગતતા તરીકે ઓળખાવી શકીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, ભારતમાં પ્રાદેશિક વિસંગતતાનું સ્વરૂપ તેને આપણે સમજી લઈએ. શૈક્ષણિક વિસંગતતા, આર્થિક વિકાસમાં વિસંગતતા, ઔદ્યોગિક વિકાસમાં વિસંગતતા અને જાતિ પ્રમાણમાં વિસંગતતા. એમાં પહેલું છે શિક્ષણમાં વિસંગતતા. વિદ્યાર્થી મિત્રો, આપણા ભારત દેશમાં કેટલા બધા જિલ્લાઓ, કેટલા બધા રાજ્યો છે, પણ દરેક રાજ્યો, દરેક જિલ્લામાં સ્ત્રી અને પુરુષમાં શૈક્ષણિક પ્રમાણ એ જુદું જુદું છે. કેટલાક રાજ્યોની આપણે વાત કરીએ, ખાસ કરીને કેરળ રાજ્ય આપણે લઈ લઈએ તો કેરળમાં શિક્ષણનું પ્રમાણ સૌથી વધારે છે. જ્યારે બિહારની આપણે વાત કરીએ તો બિહારમાં શિક્ષણનું પ્રમાણ નહિવત પ્રમાણમાં છે. તો આ આપણે ભારતમાં શિક્ષણના સંદર્ભમાં પ્રાદેશિક વિસંગતતા ગણાવી શકાય. એ જ પ્રમાણે આપણે આર્થિક વિકાસને લઈ લઈએ. આર્થિક વિકાસ એટલે કે જે રાજ્ય, જે શહેર, જે ગામ અથવા તો જે કોઈ પણ સમુદાય એ અર્થવ્યવસ્થામાં વિકાસમાં ખૂબ જ ભાગીદારી નોંધાવતો હોય અથવા તો કોઈ એક સમુદાય, કોઈ એક ગામ, કોઈ એક શહેર કે કોઈ એક જિલ્લો અથવા કોઈ એક રાજ્ય જો આર્થિક વિકાસમાં એટલો બધો ફાળો ના આપતો હોય તો તેને આર્થિક રીતે પ્રાદેશિક વિસંગતતા તરીકે ઓળખાવી શકાય. એ જ પ્રમાણે ઔદ્યોગિક વિકાસ, કેટલાક શહેરોમાં, કેટલાક રાજ્યોમાં ઉદ્યોગોનો બમણો વિકાસ થયો છે. ઘણા બધા ઉદ્યોગો, કારખાના, મિલો સ્થપાઈ છે, મશીનરી ઉદ્યોગો સ્થપાયા છે. જ્યારે કેટલાક રાજ્યો એ ફક્ત અને ફક્ત ખેતી ઉપર જ નભે છે. જ્યારે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ઉદ્યોગોનો વિકાસ થઈ રહ્યો છે. બેંગ્લોરની વાત કરીએ તો બેંગ્લોરમાં પણ ઉદ્યોગોનો વિકાસ થઈ ગયો છે. પરંતુ જ્યારે આપણે પંજાબ, બિહાર અથવા તો એ બધા રાજ્યોની વાત કરીએ કે જે આર્થિક રીતે અથવા તો ઔદ્યોગિક વિકાસની દ્રષ્ટિએ પછાત છે, તો એ બધા જ રાજ્યો વચ્ચે ઔદ્યોગિક વિકાસની દ્રષ્ટિએ પ્રાદેશિક વિસંગતતા છે તેમ કહી શકાય. હવે આપણે સમજી લઈએ જાતિ પ્રમાણના સંદર્ભમાં પ્રાદેશિક વિસંગતતા. વિદ્યાર્થી મિત્રો, ભારતના બધા જ રાજ્યોમાં સ્ત્રી અને પુરુષ વચ્ચેનું પ્રમાણ એ ઘણા બધા સંદર્ભમાં, ઘણા બધા સામાજિક સાંસ્કૃતિક પરિબળોને લીધે એ અસમાન છે અને એના જ કારણે ઘણી બધી સામાજિક સમસ્યાઓ પણ ઉદ્ભવે છે. તો એ પણ પ્રાદેશિક વિસંગતતાનું સ્વરૂપ આપણે ગણાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં પ્રાદેશિક વિસંગતતાનું સ્વરૂપ સમજી લેશો. હવે આપણે વાત કરીએ પ્રાદેશિક વિસંગતતાના કારણો વિશે. પ્રાદેશિક વિસંગતતાના મુખ્ય કારણો છે કુદરતી સંસાધનોની વિવિધતા, આર્થિક સંસાધનોમાં તફાવત, સામાજિક પછાતપણું, યોજનાઓના અમલીકરણ અને પ્રગતિમાં તફાવત, દ્રષ્ટિકોણ અને સહકારમાં તફાવત, આ બધા જ પ્રાદેશિક વિસંગતતાના કારણો ગણાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, ભારતના સંદર્ભમાં આપણે જોઈએ તો કેટલાક રાજ્યોમાં નદી, પહાડ, કુદરતી સંસાધનો એની ભરપૂર માત્રામાં છે, જ્યારે કેટલાક રાજ્યોમાં એ રણ પ્રદેશ છે. કેટલાક રાજ્યોમાં નદી, પહાડ કે કુદરતી તત્વો જોવા પણ મળતા નથી, તો એ પણ પ્રાદેશિક વિસંગતતાનું કારણ ગણાવી શકાય. એવી જ રીતે આર્થિક સંસાધનોમાં તફાવત હોય, આરોગ્યની સુખ સુવિધાઓમાં તફાવત હોય, સામાજિક પછાતપણું એટલે કે કેટલાક રાજ્યો એ પોતાની પરંપરાને વળગી રહેલા હોય, પોતાની રૂઢિચુસ્ત માન્યતાને વળગી રહેલા હોય, તો તેના કારણે તે સમુદાય અથવા તો તે આખે આખો સમાજ એ પછાતપણું ધરાવે છે. જ્યારે કેટલાક સમાજ એ સમયની સાથે પરિવર્તિત પામે છે, પોતાની રૂઢિચુસ્ત માન્યતાઓ, પરંપરાને છોડી દઈને આધુનિકતા અથવા તો જે તાર્કિક દ્રષ્ટિકોણ અપનાવે છે, તો તેના કારણે તે પ્રદેશ એ સામાજિક અને આર્થિક રીતે તે આગળ વધે છે. યોજનાઓના અમલીકરણની વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં જુદી જુદી જે સરકારી યોજના છે તેનો લાભ એ સીધું ઘર ઘર સુધી, લોકો સુધી પહોંચે છે અને યોજનાઓનો લાભ દરેક લોકોને મળે છે. જ્યારે કેટલાક રાજ્યોમાં કોઈ પણ યોજના ક્યારે અમલ થઈ, ક્યારે લાગુ થઈ, તે કોઈ પણ વાતનો પ્રચાર પ્રસાર એ લોકો સુધી પહોંચતો જ નથી, જેના કારણે યોજનાઓનું અમલીકરણ પણ થતું નથી અને પ્રગતિમાં પણ તફાવત જોવા મળે છે. ત્યાર પછી છે લોકોનો દ્રષ્ટિકોણ અને સહકારમાં તફાવત. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે જુદા જુદા દેશોની વાત કરીએ કે જાપાન દેશ કેટલો બધો આગળ વધી ગયો, પેલો દેશ કેટલો બધો આગળ વધી ગયો, આપણે હજી વધારે આગળ વધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે જે તે દેશના નાગરિકો એ એકજૂટ થઈને પોતાની કર્તવ્ય નિષ્ઠા પ્રમાણે જ્યારે કામ કરશે, લોકોનો દ્રષ્ટિકોણ અને સહકારમાં એ એકતા વધશે, તો ધીમે ધીમે દેશનો વિકાસ પણ થશે. જ્યારે કેટલાક રાજ્યો, કેટલાક દેશમાં વૈવિધતા હોવાને કારણે, જુદી જુદી જ્ઞાતિ, ધર્મવાદ હોવાને કારણે પ્રાદેશિક વિસંગતતા જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ વિકાસ પ્રેરિત વિસ્થાપનની. વિકાસ પ્રેરિત વિસ્થાપન વિશે પેબ્લો બોસ એમ કહે છે કે સમુદાય કે વ્યક્તિને તેના ઘરથી અથવા તો તેની મૂળ નિવાસિત ભૂમિથી આર્થિક વિકાસ માટે બળપૂર્વક હટાવવાને વિકાસ પ્રેરિત વિસ્થાપન તરીકે ઓળખાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ કુટુંબ કોઈ એક સ્થળે જ લાંબા સમયથી વસવાટ કરતો હોય અથવા તો ખેતી કે અન્ય રીતે જીવન નિર્વાહ પણ કરતા હોય, પરંતુ જો દેશના વિકાસ માટે એ ભૂમિ વિસ્તારમાં વિદ્યુત મથક, સિંચાઈ પરિયોજના હેઠળ બંધ હોય, રેલવે લાઇન હોય, ધોરીમાર્ગનું નિર્માણ કરવાનું હોય અથવા તો કોઈ અન્ય સરકારી પ્રોજેક્ટ કરવાનો હોય, તો તેને કારણે ત્યાં રહેતા લોકોની રહેઠાણની, ખેતીની કે પછી કોઈ પણ પ્રકારની જમીન એ સરકાર દ્વારા સંપાદિત કરી ત્યાં રહેતા લોકોને ફરજિયાતપણે અન્ય સ્થળે જો ખસેડવામાં આવે તો તે લોકોનું વિસ્થાપન થયું હોય તેમ કહી શકાય અને આ લોકોનું વિસ્થાપન એ વિકાસ પ્રેરિત વિસ્થાપન છે તેમ ગણાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, વિસ્થાપિતોની જો આપણે વાત કરીએ તો વિસ્થાપિતો એ બે પ્રકારના છે, પ્રત્યક્ષ વિસ્થાપિત અને અપ્રત્યક્ષ વિસ્થાપિત. પ્રત્યક્ષ વિસ્થાપિતમાં જોઈએ તો તેમાં એવા વિસ્થાપિતોનો સમાવેશ થાય છે કે જેઓ પેઢીઓથી જે તે ક્ષેત્રમાં નિવાસ કરતા હોય અને વિકાસ યોજનાને પરિણામે તેમને તે ક્ષેત્રમાંથી વિસ્થાપિત કરવામાં આવે. ઓગણીસો પંચાવન ઓગણીસો નેવું દરમિયાન ભારતમાં ખાણ ઉદ્યોગ, ડેમ ઉદ્યોગ, વન્યજીવો સાથે સંબંધિત પરિયોજના વગેરેને કારણે એકવીસ મિલિયન લોકો પ્રત્યક્ષ રીતે વિસ્થાપિત થયા છે. અપ્રત્યક્ષ વિસ્થાપિતમાં જોઈએ તો જેઓ વિકાસ યોજનાની આસપાસના ક્ષેત્રોમાં રહેતા હોય છે, પરંતુ તેમની આજીવિકા વિકાસ યોજના જે ક્ષેત્રમાં બનાવવામાં આવે છે તે ક્ષેત્રની પ્રાકૃતિક સંપદા પર નિર્ભર હોય છે, જેથી વિકાસ યોજના બનતા તેમની આજીવિકા છીનવાઈ જાય છે અને તેમને અન્ય આજીવિકાની શોધમાં વિસ્થાપિત થવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિકાસ પ્રેરિત વિસ્થાપનનું સ્વરૂપ સમજી લઈએ. વિશ્વ બેંકના એક અનુમાન અનુસાર વિકાસ યોજનાને પરિણામે દર વર્ષે દસ મિલિયનથી પણ વધુ લોકો વિસ્થાપિત થાય છે. પહેલીથી છઠ્ઠી પંચવર્ષીય યોજના દરમિયાન એકસો પચાસ લાખ અને સાતમી પંચવર્ષીય યોજનાના અંત સુધીમાં એકસો સિત્યાસી લાખ લોકો વિસ્થાપિત થયા છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે વિસ્થાપિતોની વાત કરતા હોઈએ તો જુદી જુદી પરિયોજના, જેમ કે આપણે સીરાકુંડ પરિયોજના, સરદાર સરોવર યોજના, તેહરી ડેમ, શ્રી શેલમ, જુદી જુદી પરિયોજનાઓને કારણે, જુદા જુદા વિકાસને કારણે ઘણા બધા લોકો વિસ્થાપિત થયા છે અને તેમાં પણ ખાસ કરીને આદિવાસી સમુદાયોનું વિસ્થાપન એ સૌથી વધુ પ્રમાણમાં થયું જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પ્રેરિત વિસ્થાપનની વિસ્થાપિતો ઉપર ઘણી બધી નકારાત્મક અસરો થતી જોવા મળે છે, જેમાં પહેલું છે ભૂમિ વિહીનતા, રોજગાર વિહીનતા, રહેઠાણની સમસ્યા, સીમાંતીકરણ, મૃત્યુદરમાં વધારો, સંપત્તિ પરનો અધિકાર ગુમાવવો. આ બધી જ બાબતો, એ બધી જ અસર એ જે તે સમુદાય, જે તે સમાજના લોકો ઉપર પડે છે, રોજિંદા જીવન ઉપર પડે છે, તેમના જીવન નિર્વાહ ઉપર પડે છે. જે લોકોની પોતાની જમીન હોય છે એ જ જમીન જ્યારે સરકાર હસ્તક જતી રહે છે ત્યારે વ્યક્તિ, એ આખે આખો સમુદાય એ ભૂમિવિહીન બની જાય છે. અને જે વ્યક્તિ પોતાની ખેતી ઉપર જ જ્યારે નિર્ભર હોય અને એ જ જમીન જ્યારે જુદા જુદા વિકાસ નિર્માણના કામોમાં એ ભૂમિ અથવા તો એ જમીન એ ઉપયોગમાં લેવાતી હોય છે ત્યારે એ આખે આખો સમુદાય એ રોજગાર વિહીન બની જાય છે. જમીન તો ગુમાવે છે, પોતાની આર્થિક નિર્ભરતા પણ તે ગુમાવે છે. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિ જે જગ્યાએ રહેઠાણ કરતો હોય છે, વર્ષોથી પોતાના પૂર્વજોથી પરંપરાગત જે ઘર, જે સમુદાય, જે ગામમાં વસવાટ કરતો હોય છે, તે આખે આખી જમીન, તે આખે આખું ગામ જ્યારે વિકાસના કામે ઉપયોગમાં લેવાનું હોય તો તે તેમને પોતાનું પોતાની જમીન, પોતાનું રહેઠાણ ગુમાવવું પડે છે. અને એના જ કારણે વિદ્યાર્થી મિત્રો, તેમના ઉપર શારીરિક, માનસિક અત્યાચાર પણ થતા જોવા મળે છે. ઘણી વખત સામુદાયિક સંઘર્ષ પણ થતા જોવા મળે છે, આંદોલનો પણ થતા જોવા મળે છે. કેટલીક વખત મૃત્યુદરમાં પણ વધારો થાય છે. અને વ્યક્તિની જ્યારે જમીન, પોતાનું રહેઠાણ એ જતું રહે છે ત્યારે તે સંપત્તિ પરનો પોતાનો હક અધિકાર તે ગુમાવી દે છે. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પ્રક્રિયાને કારણે આ જુદી જુદી સમસ્યાઓ ઉદ્ભવે છે અને એ સમસ્યાઓને કારણે ઘણી બધી અન્ય નવી સામાજિક સમસ્યાઓ પણ ઉદ્ભવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણું આજનું આ જે એકમ છે તે એકમના સ્વાધ્યાય માટેના પ્રશ્નો અહીંયા આપેલા છે, જે તમે વાંચી લેશો. અહીંયા ખૂબ જ ઉપયોગી પુસ્તકોની યાદી આપેલી છે, જે તમને વધુ વાંચન માટે પ્રેરશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજનું આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।